રાવણની આબરૂ લીધી હોય, બટકો ભરી નો મારી નો તો હું કાળોની મેલડી.
પમદાડા એક રબારીનો ફોન આવ્યો, ભુવા 10 ભેહું ખોઈ અને વસ્તી એવી વાતો કરે કે 10 10 ગાડી ભરી ગઈ છે. અને છેડે એન્ડમાં ભાઈ 7 વાગે એવું ઓહવાળીને એવું કીધું, ભુવા ભેહું જતી રહી. સાગર ગોમડીને ફોન કર્યો હતો અને એવું કીધું કે લ્યા તારી ભેહું હો ભરાઈ ગઈ, ના લાવું તો મારું મેલડીનું વેણ છે. રાતે 9 વાગે 35 કિલોમીટરથી પાડી એ કાળું રાવણની મેલડી શું સ્વભાવ. મારી હેલ છે વસ્તી, મારી થાતા આવડે તો મારો બોલ છૂટન કદાચ ઘોડલો પલન ના ખુદ મારું ઉગતા ભોણની મેલડીનું વેણ છે તારે.
અચ્છા ભાઈ, મોનવી બેઠા છે લેવા ભાઈ, 9 મહિના 9 દાડા છોકરો આવે તો કાળુની માતા બોલું. આલેલા હે આઠમા દાડા આવે તારા કિસ્મતે આવ્યો, 10મા દાડા આવે તારા કિસ્મતે આવ્યો, નવમા દાડા આવે તો મુનેથી કાળું રાવણની મેલડી ધૂણું કોઈ ખોમી નહીં.
એ હમણાં વિકાભાઈ અમે દાહોદ ગોધરા ગયા હતા, માલપુરા નહીં ઉપર. અનિલભાઈ રાતના નહીં કહેતા કે એચડી આદિવાસી મલક કહેવાય, પેલા ઉભા ને સંતરામપુર દાહોદ વાળા વગણ બીકે બીક લાગે એવા તો એમના જ પગ દોડી જેવા રોડ. હા સભાવાળું, અમારા મેલડીના ભગવાન જોજો હાજર હોય ને, જો મારા મય સિવાય મોનવી નીકળતા હોય ને કોઈ ખોટ ન રહેવા દઉં.
મામા.
તે સભાવાળું એ મોનવી કહે છે અમારે આ બાજુ બધા ભજન થઈ, કોઈ ramel ન થાય, પણ તમારું ભુવાજી જોયા પછી અમને એવું થાય છે કે આવી ramel આપણે હોય કરવી એચડી. અને એ તમારું રિધમ સાઉન્ડ તમારા ભુવા બધું લઈને આવવું, ભલે ગમે એટલો ખર્ચો થાય, પણ ઓય મારા ભુવા ધુનાડવા મારા ખેતરમાં.
જીવ તલવલ થાય જ્યાં સુધી.